D N T V, a leading local news channel of Vadodara.
રાધનપુર ખાતે આવેલ જીઆઈડીસીમાં ચોરીની ઘટના બની છે. આ ચોરીની ઘટનાને પગલે પાંચ જેટલા ચોરો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે, ત્યારે રાધનપુર પોલીસે સીસીટીવી કેમેરાના આધારે ચોરોને ઝડપી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસીની અંદર અન્ય જગ્યાએ ચોરી, ભંગારના ગોડાઉનનો પણ ચોરે પ્રયાસ કર્યો હતો, જેમાં સ્ક્રેપની અંદર તો અન્ય દિત્યા ઇન્ડસ્ટ્રીની અંદર ત્રીસ હજાર રૂપિયાની રોકડની ચોરી સીસીટીવીમાં કેદ થઈ છે. આ ચોરી અંગેની જાણ રાધનપુર પોલીસને કરવામાં આવતા રાધનપુર પોલીસ જીઆઈડીસી ખાતે આવી પહોંચી હતી અને સીસીટીવીના આધારે વધુ તપાસ હાથ ધરી હતી. અગાઉ પણ જીઆઈડીસીની અંદર ચોરીની ઘટનાઓ બની હતી, જેને લઈને રાધનપુર જીઆઈડીસીના વેપારીઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જીઆઈડીસીમાં વારંવાર બનતી ચોરીની ઘટનાને લઈને પાંચ જેટલા ચોર સીસીટીવીમાં કેદ થયા છે.
કપ લઈ લે.
છે પણ હું એક ચોરી થઈ અહીંયા આવ્યો હું.
ઓલી તિજોરીની એ અંદર તોડેલું એ લેવું. અંદર પાછું ઘણું નુકસાન હજુ છે, પાછું ખોલેલું.
આ આ કેમેરો ચાલુ એમ ને?
હમ. હમ.
આ એક
અહીં.
બે.
હમ.
એને કાંઈક બીજું લીધું હે લા.
ના, બીજું કોક લીધું છે મનુભાઈ આને.
હા.
હાલ હાલ, બધું હાથમાં જ ઓના હાથમાં છે થેલામાં.
હમ.
ત્રીજો ત્રણ જણ છે, એ તો પાછળ ઓલો છે, ત્રણ જણ છે.
ત્રણ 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 જણ નીકળ્યા.
હમ.
આને ઓઢેલું છે જો.
એક નીચે ઉપર જ પાછળ ને બીજું કાંઈક.
રોકડ આઠ નવ કિલોનો રોકડ હતો. કોડ વાળું આવે.
આજ રોજ રાત્રે, ગઈ રાત્રે મારી ઓફિસ જે S S enterprise G I D C plot number ત્રણસો અગિયાર ત્રણસો ચૌદમાં આવેલી છે, ત્યાં કોઈ અજાણ્યા શખ્સો રાત્રે અંદર દાખલ થઈ ઓફિસનું તાળું તોડી અંદાજિત ચાર લાખ પાંસઠ હજાર જેવી રકમ લઈ ગયેલ છે. સીસીટીવીની અંદર ફૂટેજની અંદર માણસો દેખાય છે.
પોલીસે
પોલીસે આવી તપાસ કરી અત્યારે અને ગયેલ છે.
કાર્યવાહી હાથ ધરી. કાર્યવાહી હાથ ધરી.
મારું નામ મહેશભાઈ બેરા છે. હું જીઆઈડીસી રાધનપુરમાં ધંધો કરું છું. જીઆઈડીસીમાં મારી દિત્યા ઇન્ડસ્ટ્રીઝ કરીને કંપની ચાલે છે. ત્યાંથી આજે રાતના અજાણ્યા શખ્સોએ ચોરી કરેલ છે. મારી ઓફિસમાંથી ત્રીસ હજાર રૂપિયા રોકડ લઈ ગયેલ છે. જેમાં સીસીટીવી ફૂટેજના આધારે ચાર શખ્સોના ફોટા આપેલા છે વીડિયો સાથે. મારો જીઆઈડીસી રાધનપુરની અંદર ત્રણસો વીસ એકવીસ બાવીસ પ્લોટ નંબર છે.